રાજકોટ જીલ્લાના ઉપલેટા તાલુકામાં સતત ચોથા દિવસે પણ મુશળધાર વરસાદ. ઉપલેટા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે વરસાદને લઈ વાહન વ્યવહાર ખોરવાયો. ઉપલેટા, ઈસરા, ગઢાળા, લાઠ, મજેઠી, ગણોદ સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ શરૂ. ઉપલેટા શહેર તેમજ તાલુકામાં આજ સવારથી જ બાગે મેર ખાંગા. વહેલી સવારથી સમગ્ર તાલુકામાં 2થી 12 ઇંચ જેટલો મુશળધાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. ઉપલેટાની ટીજે કન્યા શાળામાં પણ વરસાદના પાણી ઘૂસી જતા વિદ્યાર્થીઓ પરેશાન. ઉપલેટા તાલુકાના લાઠ ગામે સૌથી વધુ વરસાદ નોંધાયો, તેમજ સિઝનનો પણ સૌથી વધુ 50 ઇંચ ઉપર વરસાદ લાઠ ગામનો નોંધાયો. લાઠ ગામે 3 કલાકમાં 12 ઇંચ જેટલો વરસાદ પડતા વાહન વ્યવહાર સદંતર બંધ થયો. સતત ત્રીજા દિવસે પણ અનરાધાર વરસાદ થતાં લાઠ ગામે દુકાનોમાં પાણી ઘૂસતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ.
આજે પહેલે જ વરસાદે જે મોજ ડેમ ભરાઈ ગયેલ હોય, જેથી આ વિસ્તારમાં ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે, તેમજ ખેડૂતોમાં પણ ખૂબ આનંદની લાગણી ફેલાણી છે. આજે ઉપલેટા ગ્રામ્ય વિસ્તારને તેમજ ઉપલેટા શહેરને પીવાનું પૂરું પાડતું મોજ ડેમ જે ભરાઈ ગયેલ હોવાથી ખેડૂતોમાં અને ગ્રામ્ય વિસ્તાર તેમજ શહેરમાં ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે. તેમજ અત્યારે જે મોજ ડેમ ઓવરફ્લો થવાથી નારિયેલ શ્રીફળ વધારી અને ફૂલથી પધરાવી અને એમના વધામણા કરેલ છે અને ખૂબ જ આનંદની લાગણી ફેલાઈ ગયેલ છે.
આજે વહેલી સવારથી 6 વાગ્યાથી લઈ અને 9 વાગ્યા સુધીમાં, એટલે કે 3 કલાકમાં લગભગ 12થી 12.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. જે આ વરસાદ વરસતા જે ગામની પરિસ્થિતિ એક જળબંબાકાર જેવી થઈ ગઈ છે. ગામની ફરતે પાણી છે. વાહન વ્યવહાર પણ અત્યારે હાલમાં અમારે બંધ થઈ ગયેલો છે અને લોકો એક ગામથી બીજા ગામ જઈ શકતા નથી અને જે અમારા વિદ્યાર્થીઓ જે ભણવા માટે ઉપલેટા ગયેલ છે તે ઉપલેટા રહી ગયા છે. જે માણાવદર સાઈડ ભણવા ગયેલ છે તે એ સાઈડ અમે સ્ટેન્ડ બાય કરવામાં આવ્યા છે અને અહીંયા જે મજૂર લોકો છે એ મજૂર લોકોને પણ અમે વાડી વિસ્તારમાં જ સ્થળ ઉપર રહેવા અને ક્યાંય અવર જવર ના કરવી એવી સૂચના પણ આપવામાં આવી છે. તેમજ જે ગામના બસ સ્ટેન્ડ ચોકમાં જે આવતી દુકાનો છે એ દુકાનોમાં પણ હાલમાં પાણી ઘૂસી ગયા છે અને ઘરમાં પણ પાણી આવી જવાની તૈયારીમાં છે. એટલે અમે બધી સ્થળ ઉપર જો કે આમ તો બધું સંભાળી રહ્યા છીએ, પણ પરિસ્થિતિ અમારી મોજ, વેણુ અને ભાદર નદી ત્રણેય નદીનું પાણી અહીંયા આ ગામમાં આવતા આ ગામ બેટમાં ફેરવાયેલું છે અને વધુ વરસાદ પડતા હજુ વધારે હાલાકી અને પરિસ્થિતિ ભોગવવી પડે એવી અમારી પરિસ્થિતિ છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.